ઔદ્યોગિક નગરી મુન્દ્રામાં અકસ્માતના કિસ્સાઓમાં અચાનક ઉછાળો આવ્યો છે. ન માત્ર શહેર પરંતુ આસપાસના ગામોમાં અવારનવાર ભારે વાહનોના કારણે નાના મોટા અકસ્માતો થકી પરિવારો ખંડિત થઈ રહ્યા છે. વધુ એક બનાવમાં નાના કપાયા પાસે દંપતીનું મોત થયું હતું, જ્યારે એક મહિલા ઘવાયા હતા. મળતી વિગતો મુજબ નાના કપાયામાં જિંદાલ કંપનીના ગેટ નંબર 1 નજીક બનાવ બન્યો હતો. ફરિયાદી પંચમહાલ જિલ્લાના અને હાલે નાના કપાયામાં રહેતા અજય હરીસિંહ નીનામાએ જણાવ્યું હતું કે તેના પિતા 50 વર્ષીય હરીસિંહ ઉર્ફે અરવિંદભાઈ નીનામા બાઇક પર માતા કમલાબેન અને ફરિયાદીની માતા સાથે કામ કરતા કૃષ્ણાબેનને લઈને જિંદાલ કંપનીથી નાના કપાયા ઘરે મૂકવા જતા હતા, ત્યારે પાછળથી બોલેરો પૂર ઝડપે આવીને રોંગ સાઈડમાં બાઇકને ટક્કર મારી હતી, જેથી ફરિયાદીના પિતાને ગંભીર ઇજાઓ થવાના કારણે સ્થળ પર મોત થયું હતું. ફરિયાદીની માતા ફંગોળાઈને દિવાલ સાથે ભટકાતા ગંભીર ઇજાઓ થઈ હતી, જેના કારણે સ્થળ પર મોત થયું હતું, જ્યારે કૃષ્ણાબેનને ઈજાઓ થતા સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. મુન્દ્રા પોલીસે મનુષ્યવધની કલમો તળે ગુનો દાખલ કરાવ્યો છે. હતભાગી હરીસિંહ અદાણી પોર્ટમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે અને કમલાબેન તેમજ કૃષ્ણાબેન જિંદાલ કંપનીમાં કામ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. બનાવને પગલે લોકો સ્થળ પર એકત્ર થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે મુન્દ્રા વિસ્તારમાં ઉદ્યોગોના આગમનના કારણે અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. આવા બનાવ અટકાવવા માટે પોલીસ અને આરટીઓ દ્વારા ભારે વાહનો સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.